જંબુસર તાલુકાના વિવિધ ગામોના ખેડૂતોએ નીલગાય અને ડુક્કરના ત્રાસથી કંટાળી જંબુસર પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. જગતનો તાત ચારેકોર પરેશાન છે. કોઈ વાર અતિવૃષ્ટિથી તો કોઈક વાર પ્રાણીઓના ત્રાસથી તો કોઈક વાર ભાવ વધારાની માંગથી પીડાતો રહે છે. ત્યારે જંબુસર તાલુકાના જંત્રાણ, કાવા, લીબજ, ભરકોદરા, માલપુર, દેવલા, ઇસ્લામપુર, ટંકારી બંદર, મદાફર, ચાંદપુરા, આસનવડ, ટીંબીના ખેડૂતો ડુક્કર નીલગાયથી પરેશાન છે. ખેડૂતોની કેટલી મહેનતથી મોંઘા ભાવનું ખાતર, બિયારણ નાખી પાક ઊભો કરે છે, જેવા કે કપાસ, તુવેર, જુવાર, ઘઉં જેવા પાકો કરે છે અને જે પાક ઊભો થયા પછી ડુક્કર નીલગાયનો વિશાળ ટોળું આવી ઊભા પાકનો નાશ કરી નાખે છે. જ્યારે ખેડૂતો સાથે આવો બનાવ બને છે ત્યારે જગતનો તાટ આપઘાત કરવાનું વિચારે છે. એટલા માટે ખેડૂતો આપઘાત ન કરે અને ખેડૂતોને નુકસાન ના પહોંચે, વહેલી તકે આ નીલગાય અને ડુક્કરોનો રસ્તો કરવામાં આવે તેવી માંગ સાથે આજરોજ જંબુસર તાલુકાના માલપુરા ગામના ખેડૂતોએ ડુક્કર નીલગાયથી પરેશાન થઈ માલપુર ગામના સરપંચની આગેવાની હેઠળ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું છે. ખાલિદ શેખ સાથે સલીમ પટેલનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
અહીંયા આજે અમે અહીં પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપવા માટે આવેલા છે, જેમાં નાડા, માલપુર, આસરસા, કપુડિયા, ઇસ્લામપુર, દેવલા અને જામડીના લોકો અહીંયા ખેડૂત મિત્રો એકઠા થઈ અને આ રોજ અને ભૂંડ માટે જે ખૂબ જ મોટી સંખ્યાની અંદર ભૂંડ અને રોજ વસવાટ કરે છે, જે 200, 250, 250ના ટોળાની અંદર પાકને ખૂબ જ મોટું નુકસાન પહોંચાડે છે. અને એ ભૂંડ અને રોજ અત્યારે અમારી વરસાદી ખેતીની ઉપર આધારિત છે. અને જ્યારે અમારા ખેડૂતો એ મોંઘા ભાવનું બિયારણ અને દવાઓ લાવી અને એના ઉપર છંટકાવ કરે છે, પણ અત્યારે જે અડધા ફૂટનો કપાસ છે તે પણ જરમૂળમાંથી ખાઈ જાય છે અને ખેડૂત ખૂબ જ ત્રાહિમામ પોકારી ઉઠેલો છે. અને આવા સમયની અંદર આ સરકારની ઘણી એવી સ્કીમો છે, પણ ગામનો ખેડૂત એ સ્કીમ અપનાવવા માટે એની પાસે ખુદ પૈસા નથી, તો એ સ્કીમનો ઉપયોગ કઈ રીતે કરી શકે કે જેને પાસે દવા માટે કે બિયારણ માટે પૈસા દેવું કરીને લાવે છે અને દેવું કરીને જ્યારે એ પાકને પકવે છે ત્યારે એની પાસે દેવું આપવા માટે પણ પૈસા હોતા નથી. અને તે સમયે આજનો ખેડૂત આત્મહત્યા ના કરે તો શું કરે? એના કારણે આ સરકારને વિનંતી કરું છું અને આ તંત્રને પણ વિનંતી કરું છું કે અમને આ રોજ અને ભૂંડ માટે કોઈ અભયારણ્ય બનાવે ક્યાં તો એનો કોઈ તાત્કાલિક ધોરણે નિકાલ લાવે, નહીં તો અમે 10-15 દિવસની અંદર આના માટે અમે ધરણા ઉપર બેસીશું અને આંદોલન કરીશું ગાંધી ચિંધ્યા માર્ગે.